મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે એક એવી રાત પણ હોય છે જ્યારે લક્ષ્મીજી પોતે ધરતી પર ઉતરે છે? હા, એ રાત છે કાર્તિક પૂર્ણિમાની રાત. મિત્રો, આજની વાત છે એક એવા પવિત્ર દિવસે વિશે જે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે, કાર્તિક પૂર્ણિમા. આ દિવસે ચંદ્ર પોતાની પૂરી કળામાં ચમકે છે અને એ તેજ ફક્ત આકાશને નહીં, આપણા મનના અંધકારને પણ પ્રકાશિત કરે છે. વર્ષ 2025માં કાર્તિક પૂર્ણિમા 5 નવેમ્બરે બુધવારના દિવસે આવી રહી છે. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે આ રાત્રે શિવજી ત્રિપુરાસુર નામના દાનવનો નાશ કરીને સત્ય અને પ્રકાશની વિજય યાત્રા શરૂ કરી હતી, એટલે તેને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસને દેવો માટેની દિવાળી પણ કહેવાય છે, દેવ દિવાળી, કારણ કે સ્વર્ગમાં દેવતાઓ આ દિવસે આનંદપૂર્વક દીપોત્સવ કરે છે. એ માટે જ આપણા ઘરોમાં, મંદિરોમાં અને નદીનગરોમાં હજારો દીવા પ્રગટાવવામાં આવે છે. માન્યતા છે કે આ રાત્રે નદીમાં સ્નાન કરવાથી, દીપદાન અને દાન પુણ્ય કરવાથી અશેષ પાપો નાશ પામે છે અને લક્ષ્મીજીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે એ રાત્રે લક્ષ્મીજી સ્વયં ધનના આશીર્વાદ લઈને દરેક ઘેર ફરે છે, પરંતુ ફક્ત એ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં પ્રકાશ, શુદ્ધતા અને વિશ્વાસ હોય. હવે વિચારજો, જો તમે એ રાત્રે ફક્ત એક જ ઉપાય કરો અને એ ઉપાય લક્ષ્મીજીને આમંત્રિત કરી શકે તમારા ઘેર, તો શું તમે એ ગુપ્ત ઉપાય જાણવો નહીં ઈચ્છો? લોકો આખું વર્ષ ધન માટે મહેનત કરે છે, ધંધો વધારવા, નોકરીમાં પ્રગતિ માટે, ઘરમાં સુખ માટે, પરંતુ કેટલીક રાતો એવી હોય છે જ્યાં કર્મથી વધારે શક્તિશાળી બને છે કાળ. અને એ સમય જો યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો ભાગ્યના તાર પણ બદલી શકાય. કાર્તિક પૂર્ણિમાની રાત એ જ સમય છે. એ રાત્રે ચંદ્રનું પ્રકાશ અસાધારણ તેજ ધરાવે છે અને એ તેજમાં જ વસે છે લક્ષ્મીજીની દેવી ઊર્જા. પણ ધ્યાન રાખજો, આ ઉપાય સૌ માટે નથી. જેમ આગ પ્રકાશ આપે છે, તેમજ ખોટી રીતે વાપરાય તો દાઝી પણ શકે છે. એટલે આજે જે વાત હું તમને કહીશ એ સામાન્ય ઉપાય નથી. એ છે એક ગુપ્ત અને પવિત્ર પરંપરા જે પેઢીથી પેઢી સુધી સંતો દ્વારા સંભળાતી આવી છે. કહેવાય છે કે જો એ ઉપાય યોગ્ય રીતે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવામાં આવે તો લક્ષ્મીજી પોતે ઘરમાં સ્થાયી થઈ જાય છે. આજની આ વાર્તા ફક્ત ઉપાય વિશે નથી. આ વાર્તા એ છે કે કેવી રીતે એક સામાન્ય માણસે ગુરુજી પાસેથી મળેલા એક ઉપાયથી પોતાની જીવનની દિશા બદલી નાખી. તે માણસનું ભાગ્ય બદલાયું, ઘરમાં સમૃદ્ધિ આવી અને સૌથી અગત્યનું એ કે તેને એ સમજાયું કે લક્ષ્મીજી ફક્ત ધનમાં નથી, લક્ષ્મીજી તો વિશ્વાસ, પ્રકાશ અને શુદ્ધ મનમાં વસે છે. તો ચાલો ધીમે ધીમે આ રહસ્યના દ્વાર ખોલીએ અને જાણીએ એ એક ઉપાય શું છે જે કાર્તિક પૂર્ણિમાની રાતે કરવાથી લક્ષ્મીજી પોતે તમારા ઘેરે આવી જાય.
મિત્રો, જો કાર્તિક પૂર્ણિમાના આ પવિત્ર દિવસે વિશે સાંભળીને તમારા મનમાં પણ એ દિવ્ય શાંતિ અને ઉર્જાનો અહેસાસ થયો હોય, તો હમણાં જ આ વીડિયો લાઇક કરો અને નીચે કોમેન્ટમાં લખો, જય લક્ષ્મી માં. કારણ કે દરેક જય લક્ષ્મી માં એ ફક્ત શબ્દ નથી, એ એક પ્રાર્થના છે, એક શક્તિ છે જે આ પ્રકાશને વધુ વિસ્તારે છે. તમારું એક લાઇક અને એક કોમેન્ટ કદાચ કોઈ બીજા માટે આશાનો દીવો બની જાય. મિત્રો, આ વાર્તા છે એક સામાન્ય માણસ મનસુખભાઈ પટેલની. મનસુખભાઈનો નાનો ધંધો હતો, મસાલા અને ધાન્યના થોક વેપારનો. વર્ષોથી બધું સારું ચાલ્યું, પરંતુ છેલ્લા 2 વર્ષથી ધંધો ડગમગાવા લાગ્યો. ગ્રાહકો ધીમે ધીમે દૂર થતા ગયા, નફો ઓછો થતો ગયો અને આખરે એક સમય એવો આવ્યો કે દુકાનમાં આખો દિવસ બેસીને પણ એક ઓર્ડર મળતો ન હતો. ઘરનું વાતાવરણ પણ બદલાઈ ગયું. પત્ની ચિંતિત રહેતી, બાળકોની ફી ભરવામાં મુશ્કેલી થતી અને મનસુખભાઈ રોજ રાતે વિચારતા કે હું કોઈનો ખરાબ વિચાર કર્યો નથી, છતાં મારી સાથે આવું કેમ? મનમાં નિરાશા વધતી ગઈ, આશા ધૂંધળી થતી ગઈ. એ જ સમયે જ એક સાંજ એવી આવી કે ભગવાને જાણે તેમને કોઈ દિશા બતાવી. તે દિવસ રવિવાર હતો અને મનસુખભાઈ દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા હતા. રસ્તાના ખૂણે એક વૃદ્ધ સંત બેઠા હતા, સફેદ વસ્ત્રોમાં, ચમકતી આંખો અને તેજમય મુખ. મનસુખભાઈના પગ અટકી ગયા, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેમને રોકી દીધા હોય. સંતે હળવેથી સ્મિત આપ્યું અને કહ્યું, બેટા, ચહેરા પર ભારે ચિંતા દેખાય છે, શું થયું? મનસુખભાઈ ધીમા અવાજે કહ્યું, ગુરુજી, ધંધો ખાલી પડી ગયો છે, ઘરમાં તંગી છે, મન ઉચાટમાં છે. સંતે આંખો બંધ કરીને ક્ષણભર ધ્યાનમાં ગયા અને પછી બોલ્યા, બેટા, તું મહેનત કરી રહ્યો છે, પણ તારી ઊર્જા બંધ છે. કર્મ તો કરી રહ્યો છે, પણ વિશ્વાસ ખોઈ દીધો છે. પણ ચિંતા ન કર, ઉપાય છે. મનસુખભાઈના હૃદયમાં એક ચમક જાગી. કયો ઉપાય, ગુરુજી? સંત બોલ્યા, હાલ કાર્તિક માસ ચાલી રહ્યો છે અને જે રાત આવવાની છે, કાર્તિક પૂર્ણિમાની રાત, એ રાત અસાધારણ છે. એ રાત્રે લક્ષ્મીજી પોતે ધરતી પર ઉતરે છે. જો એ રાત્રે તું શુદ્ધ મનથી એક ઉપાય કરીશ, તો તારી કિસ્મતનું ચક્ર ફરવાનું શરૂ થશે. મનસુખભાઈ બોલ્યા, ગુરુજી, મેં ઘણા ઉપાયો કર્યા છે, પણ કંઈ ફળ મળ્યું નથી. સંતે ધીમેથી કહ્યું, બેટા, ઉપાયમાં શક્તિ નથી, શક્તિ છે વિશ્વાસમાં. ઉપાય ફક્ત માધ્યમ છે, પરંતુ જો મનમાં સંશય છે તો ફળ ક્યાંથી મળશે? પછી તેમણે ગુપ્ત રીતે કહ્યું કે એ રાત્રે તું પૂર્વ દિશામાં એક દીવો પ્રગટાવજે, ઘીનો દીવો, જેમાં એક તુલસીનું પાન રાખજે.
દીવો પ્રગટાવતા પહેલા 108 વાર બોલજે, ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યાય નમઃ. પછી લક્ષ્મીજીના ચિત્ર સામે ચોખા ચડાવજે અને મનથી પ્રાર્થના કરજે, માં, મારા ઘરમાં પ્રકાશ લાવજો.
મનસુખભાઈ ધ્યાનપૂર્વક સાંભળતા રહ્યા. સંતે કહ્યું, પણ એક વાત યાદ રાખજે, એ રાત્રે તારી પરીક્ષા થશે. પવન ઉઠશે, દીવો બુઝાવવાનો પ્રયાસ થશે, પરંતુ તું હિંમત ના હારજે. જો દીવો અંત સુધી બળતો રહેશે તો લક્ષ્મીજી તારા ઘર સ્થાયી થશે. મનસુખભાઈ થોડા વિચલિત થયા, પણ ગુરુજીની આંખોમાં એક અદ્ભુત શાંતિ હતી, જેનાથી એમને લાગ્યું કે આ કોઈ સામાન્ય વાત નથી. એ દિવસથી એમના અંદર વિશ્વાસની જ્યોત પ્રગટાઈ. તેઓ દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતા, ઘરને સ્વચ્છ રાખતા અને મનમાં એક જ વિચાર રાખતા, આ વખતે હું પૂરેપૂરો વિશ્વાસ રાખીશ. પત્ની પૂછતી, શું બદલાવ આવ્યો છે તારી અંદર? તો મનસુખભાઈ ફક્ત સ્મિત કરતા. આખરે પવિત્ર રાત આવી. ચાંદનીથી ભરપૂર આકાશ, શાંત પવન અને અદ્ભુત શાંતિ. ઘરમાં પ્રકાશનો માહોલ હતો. મનસુખભાઈએ લક્ષ્મીજીનું ચિત્ર આગળ રાખ્યું, 108 વાર મંત્ર બોલ્યો, ચોખા ચડાવ્યા અને દીવો પ્રગટાવ્યો. દીવો તેજથી ઝળહળ્યો, પણ થોડી જ વારમાં એક અચાનક પવન ઉઠ્યો અને દીવો ઝબૂક્યો. મનસુખભાઈને તરત ગુરુજીના શબ્દો યાદ આવ્યા, પવન તને પરખશે. તેમણે હાથથી દીવો ઢાંક્યો, આંખો બંધ કરી અને વિશ્વાસથી મંત્ર બોલતા રહ્યા. આખી રાત દીવો ઝબૂકતો રહ્યો, પણ બુઝાયો નહીં. મનસુખભાઈ એ દીવાના પ્રકાશ સામે બેઠા રહ્યા, મનમાં પ્રાર્થના કરતા રહ્યા, માં, મને અંધકારથી બહાર કાઢજો. સવારે દીવો હજી ધીમે ધીમે બળતો હતો. મનસુખભાઈના આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ દુઃખના નહોતા, એ વિશ્વાસના હતા. એમને અંદરથી લાગ્યું કે કંઈક બદલાઈ ગયું છે. કદાચ એ રાત્રા માત્ર દીવો પ્રગટાવવાની નહોતી, એ રાત્રા હતી એક આત્મજાગૃતિની શરૂઆત. બીજા દિવસે સવાર થઈ. ચોમેર ચાંદનીનો તેજ જાણે હજી પણ ધરતી પર પડતો જણાતો હતો. મનસુખભાઈને લાગ્યું કે એ રાત સામાન્ય નહોતી. ઘરમાં એક અદ્ભુત શાંતિ હતી, જે ઘણા વર્ષોથી અનુભવાઈ નહોતી. પત્નીએ પણ કહ્યું, આજે ઘરમાં કોઈ નવી ઊર્જા લાગે છે. મનસુખભાઈ સ્મિત કરીને બોલ્યા, હા, એ દીવાના પ્રકાશનો આશીર્વાદ છે. પરંતુ એમના મનમાં એક પ્રશ્ન હજી પણ જીવતો હતો કે કાર્તક પૂર્ણિમાની રાત્રા એવી ખાસ કેમ? એ દીવો એટલો શક્તિશાળી કેવી રીતે બની શકે? એ પ્રશ્ન મનમાંથી ઉતરતો નહોતો. થોડા દિવસ પછી તેઓ ફરી ગુરુજી પાસે ગયા. ગુરુજી મંદિરના આંગણે શાંતિથી બેસેલા હતા. મનસુખભાઈએ નમન કરીને પૂછ્યું, ગુરુજી, એ રાત પછી હું ખરેખર બદલાયો છું, પણ એક વાત સમજાતી નથી. એ દીવો એટલો શક્તિશાળી કેમ? ગુરુજી ધીમેથી હસ્યા, બેટા, એ દીવો ફક્ત પ્રકાશ નથી આપતો, એ ઊર્જા જાગૃત કરે છે. એ ઊર્જા તારા આંતરિક ચેતનાને જગાડે છે. મનસુખભાઈ ચૂપચાપ સાંભળતા રહ્યા. ગુરુજી આગળ બોલ્યા, કાર્તિક માસને વૈદિક રીતે બ્રહ્માનો મહિનો કહેવાય છે. એ મહિનામાં ચંદ્ર પોતાનું પૂર્ણ તેજ ધરતી પર વરસાવે છે. ચંદ્ર મનનો સ્વામી છે અને મન જ્યાં શાંત છે ત્યાં લક્ષ્મીજીનો વાસ થાય છે. તેથી કાર્તિક પૂર્ણિમાની રાતે ચંદ્રનું તેજ મનને શુદ્ધ કરે છે, આત્માને પ્રકાશિત કરે છે.
ગુરુજીનો અવાજ ધીમો પણ સ્પષ્ટ હતો. તેથી જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે એ રાત્રે પ્રગટાવેલો દીવો ફક્ત પ્રકાશ નથી આપતો, એ દેવત્વ સાથે જોડે છે. એ દીવો એ ઉર્જાને પૃથ્વી પર આકર્ષે છે જે સીધું લક્ષ્મી તત્વ છે. એ દીવો એટલે તારા ઘરના નસીબની વાંટી. મનસુખભાઈ આશ્ચર્યચકિત થઈ ગયા. ગુરુજી, એટલે દીવો ફક્ત પ્રતીક નથી? ગુરુજી બોલ્યા, ના, દીવો એ સાધન છે. તું જોઈશ નહીં, પણ જ્યારે તું એ દીવો પ્રગટાવતો હતો ત્યારે આસપાસ એક અદૃશ્ય પ્રકાશ વલય ઊભું થયું હતું. એ જ તારો રક્ષણ કવચ છે. મનસુખભાઈ ધ્યાનથી સાંભળતા રહ્યા. ગુરુજી આગળ બોલ્યા, પણ એક વાત તારે સમજવી છે. ઉપાય તને ધન આપશે એ ખાતરી નથી, પણ એ તારા ભાગ્યના દ્વાર ખુલશે. પછી તારા કર્મ એ દ્વારથી શું લાવે છે એ તારી શુદ્ધતાથી નક્કી થાય છે. મનસુખભાઈને એ રાત્રાની દરેક ક્ષણ યાદ આવી. દીવો ઝબૂકતો, પવન ઉઠતો અને પોતે વિશ્વાસથી બેઠા રહેતા. હા ગુરુજી, એમણે ધીમેથી કહ્યું, એ રાતે મારું મન પણ શાંત થઈ ગયું હતું, જાણે આખું મન ઝળહળી ગયું હતું. ગુરુજી હસ્યા, એ જ છે પ્રકાશનો અર્થ. પછી થોડી ક્ષણ મૌન રાખીને બોલ્યા, પરંતુ બેટા, હજી એક વાત છે જે બહુ જ ઓછા લોકો જાણે છે. મનસુખભાઈ ઉત્સુક થઈ ગયા, શું ગુરુજી? ગુરુજી ધીમા અવાજે બોલ્યા, કાર્તિક પૂર્ણિમાની રાત્રે ફક્ત દીવો પ્રગટાવવો પૂરતો નથી. એ રાત્રે તારા મનના દીવાને પણ પ્રગટાવવો જોઈએ. તારે તારા વિચારોમાંથી અંધકાર દૂર કરવો પડે છે. જો તારા વિચારો શુદ્ધ નહીં હોય તો દીવો કેટલો પણ મોટો હોય, લક્ષ્મીજીનો પ્રકાશ ઘર સુધી પહોંચતો નથી. એ વાત સાંભળીને મનસુખભાઈ ચૂપ થઈ ગયા. એમને સમજાયું કે ધનપ્રાપ્તિ ફક્ત ઉપાયથી નહીં, પણ આંતરિક શુદ્ધતાથી થાય છે. ગુરુજી આગળ બોલ્યા, આપણે ઘણીવાર માને છે કે લક્ષ્મીજી ફક્ત નાણાં આપે છે, પરંતુ સાચી લક્ષ્મી એ છે સંતોષ, શાંતિ અને આત્મપ્રકાશ. એ લક્ષ્મી એ જ ઘરમાં સ્થાયી થાય છે જ્યાં મન શુદ્ધ હોય અને ભાવ સાચો હોય. મનસુખભાઈ માથું ઝુકાવ્યું. ગુરુજી બોલ્યા, તેથી આવતી કાર્તિક પૂર્ણિમાએ તું એક નવું પગલું ભરજે. ફક્ત દીવો જ ન પ્રગટાવ, પણ તારા મનના દરેક અંધકારને પ્રકાશમાં
પણ પ્રેમ, કરુણા અને આભારનો પણ પ્રકાશ ફેલાય. મનસુખભાઈના આંખોમાં આંસુ આવી ગયા. એમણે કહ્યું, ગુરુજી, હું પ્રયત્ન કરીશ. ગુરુજી બોલ્યા, ના બેટા, પ્રયત્ન નહીં, વિશ્વાસ રાખ. પ્રકાશ એ જ સ્થાન શોધે છે જ્યાં વિશ્વાસ હોય. એ શબ્દો મનસુખભાઈના હૃદયમાં ચમક્યા. તેઓ ઘરે પાછા આવ્યા ત્યારે ઘરમાં જાણે કોઈ અદૃશ્ય આનંદ હતો. બાળકો રમતા હતા, પત્ની હસતી હતી અને દિવાલ પર લક્ષ્મીજીનું ચિત્ર તેજસ્વી લાગતું હતું. મનસુખભાઈને લાગ્યું કે ગુરુજી સાચું બોલ્યા હતા. પ્રકાશ ફક્ત દીવામાં નથી, પ્રકાશ મનમાં છે. એ દિવસ પછી મનસુખભાઈ દર સાંજે દીવો પ્રગટાવતા અને મંત્ર બોલતા, ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. પરંતુ ધીમે ધીમે તેમની અંદર એક નવી ઊર્જા જન્મી. ધંધો હજી સુધર્યો નહોતો, પણ મનમાં શાંતિ હતી. તેઓ સમજવા લાગ્યા કે લક્ષ્મીજીનો આશીર્વાદ ફક્ત ધનમાં નથી, એ મનની સ્થિતિમાં છે. પરંતુ સમય એવી વસ્તુ છે જે હંમેશા પરીક્ષા લે છે.
2 અઠવાડિયા પછી જ્યારે બધું સુધરતું દેખાતું હતું, ત્યારે એક અચાનક ઘટના બની, જેને જોઈને મનસુખભાઈ ફરીથી કંપી ગયા, કારણ કે એ રાત્રે કંઈક એવું બન્યું કે જેને જોઈને લાગ્યું કે લક્ષ્મીજી ફરીથી પરખવા આવી છે. એ રાત ઠંડી હતી. પવન હળવો પણ અજાણ્યો હતો, જાણે હવામાં કંઈક કહેવાનું બાકી હોય. કાર્તિક પૂર્ણિમાની એ રાત પછી મનસુખભાઈના જીવનમાં થોડો બદલાવ આવ્યો હતો. મનમાં શાંતિ, ચહેરા પર વિશ્વાસ અને ઘરમાં નવી ઊર્જા. ધંધો ધીમે ધીમે ઊંચો ઉઠતો દેખાતો હતો. પણ જીવન ક્યારેય સીધી લાઇનમાં ચાલતું નથી. એક દિવસ સવારે જ્યારે તેઓ દુકાન ખોલવા ગયા, ત્યારે જોયું કે દુકાનના તાળા તૂટેલા છે. અંદર ઘૂસીને જોયું તો કેશ ડ્રોઅર ખાલી, સામાન છૂટું પડેલું અને કાઉન્ટર પર પડેલું એ લક્ષ્મીજીનું ચિત્ર નીચે પડેલું હતું. એ દ્રશ્ય જોઈને મનસુખભાઈના પગ કંપી ગયા. તેમણે ચિત્ર ઉઠાવ્યું, ધૂળ સાફ કરી અને આંખોમાં આંસુ આવી ગયા. "માં, મેં તો તમારો વિશ્વાસ રાખ્યો, પછી આવું કેમ?" એ બોલીને તેઓ જમીન પર બેસી ગયા. એ સમયે મનમાં ગુરુજીના શબ્દો ગુંજ્યા, "બેટા, તારી પરીક્ષા થશે." મનસુખભાઈએ માથું નીચું કર્યું. "હા ગુરુજી, હું સમજી ગયો. આ પણ કોઈ સંકેત હશે." પરંતુ એ દિવસ સરળ નહોતો. પોલીસની પૂછપરછ, નુકસાનનું દુઃખ અને આસપાસના લોકોની ટિપ્પણીઓ. "બાપા, આ ઉપાય ઉપાયમાં શું રાખ્યું છે? મહેનત કરો, એ જ લક્ષ્મી છે." મનસુખભાઈ ચૂપચાપ હસતા, કારણ કે હવે તેઓ જાણતા હતા કે વિશ્વાસને પરીક્ષા જોઈએ. એ રાતે તેઓ ઘરે આવ્યા. થાકેલા હતા, પણ દીવો પ્રગટાવ્યા વગર સૂઈ ન શક્યા. તેમણે ઘીનો દીવો તૈયાર કર્યો, તુલસીનું પાન મૂક્યું અને મંત્ર બોલવા લાગ્યા. પણ મનમાં ઉથલપાથલ હતી. દીવો ઝબૂકતો રહ્યો અને અચાનક પવનનો એક ઝોંકો આવ્યો, દીવો બુઝાઈ ગયો. અરે! મનસુખભાઈને ઝટકો લાગ્યો. એ પહેલીવાર હતું કે દીવો બુઝાયો. તેઓ તરત જ તુલસીના પાન પાસે ગયા, ફરી દીવો પ્રગટાવ્યો, પણ આ વખતે પણ એ ઝબૂકીને બુઝાઈ ગયો. એ ક્ષણે મનમાં એક શંકા જાગી કે શું લક્ષ્મીજી મારે પર રિસાઈ ગયા? પણ તરત જ એક વિચાર ઉઠ્યો કે ના, આ રિસાવું નથી, આ પરીક્ષા છે. એ વિચાર સાથે મનસુખભાઈ બેઠા રહ્યા. આંખો બંધ કરીને બોલ્યા, "માં, જો આ દીવો બુઝાઈ ગયો તો હું મારી અંદરનો દીવો પ્રગટાવીશ." એ બોલતા જ અચાનક પવન બંધ થઈ ગયો. રૂમમાં શાંતિ છવાઈ ગઈ અને દીવો જે બુઝાયો હતો એ પોતે જ ફરી ઝળહળવા લાગ્યો. મનસુખભાઈ સ્તબ્ધ થઈ ગયા. હવામાં હળવો સુગંધનો અહેસાસ થયો. ચંદન અને કમળની સુગંધ, જાણે કોઈ અદૃશ્ય ઉપસ્થિતિ હોય. એ રાતે તેઓ આખી રાત દીવાના સામે બેઠા રહ્યા અને સવાર થતાં તેમણે જોયું કે દીવો આખી રાત બળ્યો હતો, પણ એમાંનું તેલ અડધું પણ ઓછું થયું ન હતું.
એ અદ્ભુત હતું. તેમણે ગુરુજી પાસે જઈને આ વાત કહી. ગુરુજી સ્મિત કરીને બોલ્યા, બેટા, હવે તું સાચા માર્ગે ચાલી રહ્યો છે. તું હવે ઉપાયની શક્તિ નહીં, ઉપાય પાછળના તત્વને સમજવા લાગ્યો છે. લક્ષ્મીજીનો આશીર્વાદ ફક્ત ધન નથી, એ પ્રકાશ છે અને તું એ પ્રકાશનો ભાગ બની ગયો છે. મનસુખભાઈ બોલ્યા, પણ ગુરુજી, દુકાનમાં જે થયું એ તો નુકસાન હતું. ગુરુજી ધીમેથી બોલ્યા, બેટા, ક્યારેક જૂનું તૂટી જાય છે જેથી નવું ઊભું થઈ શકે. એ ચિત્ર નીચે પડ્યું એટલે લક્ષ્મીજી ગઈ નથી, એ તો તને કહી રહી હતી કે તું હવે નવો આરંભ કર. એ શબ્દો સાંભળીને મનસુખભાઈના આંખોમાં નવી ચમક આવી ગઈ. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ ફરી શરૂ કરશે, પણ આ વખતે ભય વગર, વિશ્વાસ સાથે. બીજા દિવસે તેમણે દુકાન સાફ કરી, ધૂળ સાફ કરી અને પ્રથમ દીવો જ દુકાનના કાઉન્ટર પર રાખ્યો. આ દુકાન ફક્ત ધંધા માટે નહીં, પરંતુ પ્રકાશ ફેલાવવા માટે છે, એમ એમણે મનમાં વિચાર્યું. થોડા દિવસોમાં જ એક જૂનો ગ્રાહક પાછો આવ્યો અને મોટો ઓર્ડર આપ્યો. પછી બીજો, ત્રીજો, જાણે કોઈ ચમત્કાર થતો હતો.
ધંધો પાછો ઊંચો ઉઠવા લાગ્યો. પત્નીએ કહ્યું, લાગે છે લક્ષ્મીજી ફરી ઘેર આવી ગઈ. મનસુખભાઈ હળવેથી બોલ્યા, ના, માં ક્યાં ગઈ હતી? એ તો હંમેશા અહીં જ હતી. ફક્ત હું એનો પ્રકાશ જોવાનું ભૂલી ગયો હતો. એ રાતે તેઓ ગુરુજીના શબ્દો ફરી યાદ કરતા રહ્યા. જ્યારે તું અંધકારમાં પણ પ્રકાશ જોઈ શકે, ત્યારે જ લક્ષ્મીજી તારા ભાગ્યમાં પ્રવેશે. પરંતુ હજી એક અધ્યાય બાકી હતો, કારણ કે કાર્તિક પૂર્ણિમાની આગામી રાત નજીક આવી રહી હતી અને એ રાત્રે ગુરુજીના જણાવ્યા મુજબ એક અંતિમ ઉપાય કરવાની હતી. એ ઉપાય જે મનસુખભાઈના જીવનને હંમેશા માટે બદલવાનો હતો.
કાર્તિક મહિનાની છેલ્લી રાત આવી પહોંચી. એ રાત જે ગુરુજી કહેતા હતા, જીવન બદલી દે તેવી રાત. મનસુખભાઈના હૃદયમાં ઉત્સુકતા હતી, પણ સાથે શાંતિ પણ. આખો દિવસ તેમણે દુકાન વહેલા બંધ કરી, ઘર સાફ કર્યું અને ઘરમાં ચારે બાજુ દીવાના પ્રકાશથી માહોલ સજાવ્યો. તુલસી વૃંદાવન પાસે નવી વાટ તૈયાર કરી, શુદ્ધ ઘી લીધું, કમળના ફૂલ ચઢાવ્યા અને ગુરુજીના આશીર્વાદવાળા લક્ષ્મીજીના ચિત્રને મધ્યમાં રાખ્યું. ચાંદ આકાશમાં પૂર્ણ તેજથી ચમકતો હતો, જાણે ચાંદની આજે કંઈ ખાસ શોધવા ઉતરી હોય. પત્ની, બાળકો બધા તૈયાર હતા, પરંતુ મનસુખભાઈએ કહ્યું, આ ઉપાય હું એકલો કરું, કારણ કે આ માત્ર ઉપાય નથી, આ મારી પ્રાર્થના છે. સૌએ માથું નમાવ્યું. મધરાત નજીક આવી. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. ઘડિયાળે 12 વાગ્યા ત્યારે મનસુખભાઈએ ઘીનો દીવો પ્રગટાવ્યો, તુલસીનું પાન તેમાં મૂક્યું અને મંત્ર બોલવાનું શરૂ કર્યું. ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યાય નમઃ. ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યાય નમઃ.
મંત્રની ધ્વનિ ઘરમાં ગુંજવા લાગી. દરેક જાપ સાથે ચંદ્રનો પ્રકાશ જાણે વધુ તેજ બનતો ગયો. અચાનક પવનનો એક ઝોકો આવ્યો. દીવો ઝબૂક્યો પણ બુઝાયો નહીં. મનસુખભાઈના હૃદયમાં વિશ્વાસ વધુ મજબૂત બન્યો. તેઓ સતત જાપ કરતા રહ્યા અને એ સમયે કશુંક અદ્ભુત બન્યો. રૂમમાં હળવો સુગંધ ફેલાઈ ગયો, જાણે કમળ અને ચંદનની મિશ્ર સુગંધ. ચિત્રની સામેનો પ્રકાશ તેજસ્વી બનતો ગયો અને મનસુખભાઈએ આંખો બંધ કરી. અચાનક એક હળવો પ્રકાશ તેમના ચહેરા પર પડ્યો, જાણે કોઈ દિવ્ય આભા હોય. આંખો ખોલી જોયું તો લક્ષ્મીજીનું ચિત્ર તેજસ્વી બની ગયું હતું. એ પ્રકાશ ધીમે ધીમે જીવંત લાગવા લાગ્યો. મનસુખભાઈના શ્વાસ અટકી ગયા. એ તેજમાંથી જાણે એક દૈવી સ્ત્રીની આકૃતિ ઝળહળતી દેખાઈ. કમળ પર બેસેલી, ચારે હાથમાંથી પ્રકાશ વરસાવતી. મનસુખભાઈના હાથ આપોઆપ જોડાઈ ગયા. તેઓ બોલ્યા, "માં, તમે સાચે આવ્યા છો?" એ ક્ષણે કોઈ અવાજ ના આવ્યો, પરંતુ હૃદયમાં એક સંદેશ સંભળાયો, "બેટા, હું હંમેશા હતી, તું જ મને ઓળખી ન શક્યો. મેં તારું મન પરખ્યું, તારો વિશ્વાસ જોયો. હવે હું તારામાં વસું છું." એ શબ્દો સાથે મનસુખભાઈની આંખોમાં આંસુ આવી ગયા. લક્ષ્મીજીનો પ્રકાશ ધીમે ધીમે સમગ્ર રૂમમાં ફેલાયો અને દરેક દીવો તેજથી ઝળહળવા લાગ્યો. ઘરમાં અદ્ભુત શાંતિ અને પ્રકાશ છવાઈ ગયો. મનસુખભાઈએ જોયું કે બાળકો ઊંઘમાં સ્મિત કરી રહ્યા છે, પત્નીનો ચહેરો તેજસ્વી થઈ ગયો છે અને પોતાનું હૃદય જાણે હજારો દીવાઓથી ભરાઈ ગયું છે. એ પ્રકાશ ધીમે ધીમે હળવો થતો ગયો અને અંતે રૂમ સામાન્ય થઈ ગયો. પરંતુ એ રાત પછી બધું સામાન્ય રહ્યું નહોતું. સવારે જ્યારે મનસુખભાઈ દુકાન પહોંચ્યા ત્યારે જોયું કે એક અજાણ્યા વ્યક્તિએ દુકાનની બહાર ચેક મૂકી ગયો હતો, એક મોટો ઓર્ડર આપવા માટે. ધંધો ફરી તેજીથી વધવા લાગ્યો. પૈસા, સમૃદ્ધિ અને માન ધીમે ધીમે તેમની જિંદગીમાં આવી ગયું. પરંતુ મનસુખભાઈ હવે એમાં આનંદ નહોતા શોધતા. આનંદ તો એ સમજણમાં હતો કે લક્ષ્મીજી ફક્ત ધનમાં નથી, લક્ષ્મીજી તો મનના પ્રકાશમાં છે. એક દિવસ તેઓ ફરી ગુરુજી પાસે ગયા, માથું નમાવ્યું અને કહ્યું, "ગુરુજી, લક્ષ્મીજી આવ્યા હતા." ગુરુજી સ્મિત કરીને બોલ્યા, "ના બેટા, લક્ષ્મીજી ક્યાંથી આવશે? એ તો હંમેશા તારા અંદર જ હતી. ફક્ત એ પ્રકાશ તું જોઈ શકતો નહોતો. એ દીવો તારા ઘરમાં નથી બળ્યો, એ તારા હૃદયમાં બળ્યો છે." મનસુખભાઈના આંખોમાં આનંદના આંસુ આવી ગયા. ગુરુજી આગળ બોલ્યા, "યાદ રાખજે, લક્ષ્મીજી ક્યારેય ત્યાંથી નથી જતી જ્યાં આભાર, શુદ્ધતા અને કરુણા હોય. જે ઘર પ્રેમથી ભરેલું હોય ત્યાં ક્યારેય અંધકાર ટકતો નથી." એ શબ્દો સાંભળીને મનસુખભાઈ સમજી ગયા કે કાર્તિક પૂર્ણિમાનો ઉપાય ફક્ત ધનપ્રાપ્તિ માટે નહોતો, એ તો આત્મપ્રકાશ માટે હતો. એ રાતથી તેમણે નક્કી કર્યું કે દર કાર્તિક પૂર્ણિમા પર તેઓ ફક્ત પોતાના માટે નહીં, પણ સમાજ માટે દીવો પ્રગટાવશે, દરેક ગરીબના ઘરે પ્રકાશ પહોંચાડશે. પછી વર્ષો બાદ લોકો તેમને પ્રકાશભાઈ કહી બોલાવતા. તેમનો ધંધો તો શહેરમાં સૌથી મોટો બન્યો, પરંતુ તેમણે ક્યારેય લક્ષ્મીજીને ધન રૂપે નહીં જોયા. તેઓ લક્ષ્મીજીને પ્રકાશ રૂપે પૂજતા. અને આજે પણ એમના ઘરમાં એ પહેલો દીવો, જે લક્ષ્મીજીના આગમનનો સાક્ષી હતો, એ હજી બળે છે, નિરંતર, અડગ વિશ્વાસની જેમ.
મિત્રો, મનસુખભાઈની આ વાર્તા ફક્ત એક ઉપાયની કથા નથી, એ તો આત્મજાગૃતિનો માર્ગ છે. આપણે બધા જીવનમાં લક્ષ્મીજીની કૃપા ઈચ્છીએ છીએ, વધુ પૈસા, વધુ સુખ, વધુ આરામ. પરંતુ શું ક્યારે વિચાર્યું છે કે લક્ષ્મીજી ફક્ત ધનમાં નથી? શાસ્ત્રોમાં કહેવાયું છે કે લક્ષ્મી એટલે પ્રકાશ. અંધકારમાં પ્રકાશ લાવવાની શક્તિ, નિરાશામાં આશા જગાવવાની શક્તિ અને સૌથી અગત્યનું, મનમાં શાંતિ લાવવાની શક્તિ. કાર્તિક પૂર્ણિમાની રાત્રા એ માટે ખાસ છે, કારણ કે એ રાત્રે ચંદ્ર પૂર્ણ તેજથી ચમકે છે અને એ તેજ આપણું મન શુદ્ધ કરવા માટે ઉતરે છે. જ્યારે આપણે એ રાતે દીવો પ્રગટાવીએ છીએ, ત્યારે એ ફક્ત ઘરને નહીં, આપણા વિચારોને પણ પ્રકાશિત કરે છે. એ દીવો કહે છે, મનનો અંધકાર દૂર કર, કારણ કે જ્યાં પ્રકાશ હશે ત્યાં સમૃદ્ધિ પોતે આવશે. યાદ રાખજો, લક્ષ્મીજી ત્યાં નથી જ્યાં સોનું છે. લક્ષ્મીજી ત્યાં વસે છે જ્યાં સંતોષ છે.
દીવો ફક્ત રાતને ઉજાળી શકે છે, પણ વિશ્વાસ આખું જીવન પ્રકાશિત કરી શકે છે. મિત્રો, આ વાર્તા તમારા મિત્રો, પરિવાર અથવા કોઈ એવા વ્યક્તિ સાથે જરૂર શેર કરો જેને હાલ અંધકારમાંથી બહાર આવવાની જરૂર છે, કેમ કે કદાચ એના જીવનનો દીવો તમારી એક શેરથી પ્રગટાઈ જાય. અને હા, જો તમે ઈચ્છો કે આવી આધ્યાત્મિક અને તાત્વિક વાર્તાઓ, ઉપાય અને ગુપ્ત રહસ્યો તમને નિયમિત મળતા રહે, તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી જ્યારે પણ આગામી દિવ્ય વાર્તા પ્રકાશ પામે, સૌથી પહેલાં પ્રકાશ તમારા ઘેર પહોંચે.